દોસ્તો, વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના ઘરે કોઈ પણ ફંક્શન હોય એમની ચર્ચાઓ દેશ અને દુનિયામાં થતી હોય છે. ત્યારે શું તમને ખબર છે મુકેશ અંબાણી કે જેઓ તેમના બહેનના ઘરે મામેરું લઈને ગયા હતા? આખરે મુકેશ અંબાણીના બા કોકિલાબા અંબાણી કે જેમણે અહીંયા ગીત પણ ગાયું હતું, જે ગીત ચર્ચાનો વિષય બન્યો હતો, કારણ કે આજે સંસ્કૃતિ સાથે જોડાયેલો અંબાણી પરિવાર કે જે હંમેશા એમના લગ્નના કારણે ચર્ચામાં આવે છે. એમને ઘરે એનિવર્સરી હોય, બર્થડે પાર્ટી હોય કે પછી કોઈ પણ નાનું મોટું ફંક્શન હોય, મુકેશ અંબાણીના ઘરે ખૂબ ધૂમધામથી એની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ફટાણું ગાઈને નાની માં કોકિલાબેન અંબાણીએ વરરાજાને લાડ લડાવ્યા હતા. આ તસવીરો તો સામે આવી, પરંતુ મામેરામાં પણ ખૂબ ભાવ સાથે એમણે તમામ વસ્તુઓ આ મામેરામાં બદામ પિસ્તાના હલવા એ મીઠાશ ઉમેરી હતી. શું છે અપડેટેડ માહિતી આજના વિડીયોમાં જણાવી દઈશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલ. દોસ્તો, અંબાણી એ માત્ર નામ નથી પરંતુ આજે એક બ્રાન્ડ બની ગઈ છે. આજે વિશ્વના દેશોમાં અંબાણી પરિવારની ચર્ચાઓ થતી જોવા મળે છે. ત્યારે આ વિડીયો સોશિયલ મીડિયા પર ત્યારે ચર્ચાનો વિષય બન્યો કે જ્યારે મુકેશ અંબાણીના બા કોકિલાબા અંબાણી એમની દીકરીના ઘરે લગ્નમાં એક ગીત ગાય છે. અત્યંત હૃદયસ્પર્શી વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. એમાં પરિવારનો આધાર સ્તંભ એવા કોકિલાબેન અંબાણીએ ફટાણું લગ્ન ગીત ગાઈને સૌના દિલ જીત્યા હતા. કોકિલાબેન અંબાણીએ ફટાણું ગાયું. લગ્નના મંચ પરથી કોકિલાબેન અંબાણીએ દીકરીના દીકરા માટે પરંપરાગત આશીર્વાદ રૂપે આ ગીત ગાયું, જેને જોઈને સૌ કોઈ લોકો મંત્રમુગ્ધ થઈ ગયા હતા. કોકિલાબાએ એ ગીત ગાયું કે વીરો મારો જગમગ જગમગ થાય. ત્યારે આ ગીત પણ સોશિયલ મીડિયા પર સામે આવ્યું. મુકેશ અંબાણી સહિત એમના પરિવારના સદસ્યો કે જેઓ જેઓ પણ આ લગ્નમાં ઉપસ્થિત રહ્યા હતા, ખાસ કરીને સૌ લોકોના દિલ મુકેશ અંબાણીના બાએ જીત્યું હતું. અનંત અને રાધિકા કે જેઓ પણ આ લગ્નમાં ઉપસ્થિત રહ્યા હતા. અનંત રાધિકાની જોડીને લોકો આજે પણ ખૂબ પસંદ કરતા હોય છે, ત્યારે તેઓ પણ આ લગ્નમાં દેખાઈ રહ્યા હતા. અનેક તસવીરો એમની પણ સામે આવી હતી. ત્યારે દોસ્તો, અનેક લોકોના મનમાં એવા પણ સવાલો થતા હોય છે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી કે જેઓ હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે, ત્યારે કોકિલાબા અંબાણી કે જેઓએ આ ગીત ગાયું ત્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ ત્યાં હાજર હતા. આ સાથે જ એમણે કહ્યું, ખાસ વરાજા માટે બદામ પિસ્તાનો પાક પણ મામેરામાં લઈને આવ્યા છીએ. આ દરમિયાન રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીએ પણ માતાની ગાયકીનો આનંદ માણ્યો હતો. ખાસ વાત તો એ છે કે નીતા અંબાણી અને રાધિકાનો રોયલ લુક કે જે સૌ લોકો પસંદ કરી રહ્યા હતા. આ પ્રસંગે નીતા અંબાણીએ ગુલાબી સાડી અને એમના સિગ્નેચર ડાયમંડ જ્વેલરીમાં અત્યંત સુંદર લાગી રહ્યા હતા. એમની સાથે અંબાણી પરિવારની નાની વહુ એટલે કે રાધિકા મર્ચન્ટ કે જેમના લગ્ન અનંત અંબાણી સાથે થયા છે. આ રાધિકા મર્ચન્ટની તસવીરો પણ સામે આવી, જેમણે સફેદ પરંપરાગત પોશાક પહેર્યો હતો. મુંબઈમાં આવેલા એન્ટેલિયા બંગલો ખાતે મુંબઈમાં આ અંબાણી પરિવાર આખો રહે છે, ત્યાં જ એમના તમામ ઉત્સવોનું સેલિબ્રેશન કરવામાં આવે છે.
બંને કોકિલાબેનના ઉત્સાહ સાથે સૌ અંબાણી પરિવારના સભ્યો દેખાઈ રહ્યા હતા. નીતા અંબાણી કે જેઓ હંમેશા એમના સાસુ સાથે હોય છે, એટલે કે કોકિલાબા અંબાણી સાથે હોય છે. કોકિલાબા અંબાણી આજે પણ એમની ઉંમર ખૂબ વધારે હોવા છતાં પણ અંબાણી પરિવારમાં એક વડીલ તરીકે તેઓ આજે પણ ખૂબ સાદગીભર્યું જીવન જીવે છે. હવે જણાવી દઈએ કોના લગ્નમાં મુકેશ અંબાણીના બા કોકિલાબાએ ગીત ગાયું હતું. સામાન્ય રીતે મુકેશ અંબાણી અને અને અનિલ અંબાણી આ બંને ભાઈઓની વાત તો તમે સાંભળી હોય, પરંતુ બહુ ઓછા લોકોને ખબર હોય છે કે મુકેશ અંબાણીને બે સગી બહેનો છે, એટલે કે ધીરુભાઈ અંબાણી અને કોકિલાબા અંબાણીને મુખ્ય ચાર સંતાનો છે. એમાં મુકેશ અંબાણી અને અનિલની અંબાણીની વાત તો તમે સાંભળી જ હોય, પરંતુ નીના કોઠારી અને દીપ્તિ સલગાંવકરની વાત બહુ ઓછા લોકોએ સાંભળી હોય છે. ત્યારે દીપ્તિ સલગાંવકર કે જેમના ઘરે જ આ લગ્નનું આયોજન થયું હતું. કોણ છે હવે એમના દીકરા વિક્રમ સલગાંવકર, એની વાત જણાવી દઈએ. વિક્રમ સલગાંવકર એ મુકેશ અંબાણીના બેન દીપ્તિ સલગાંવકર અને દત્તરાજ સલગાંવકરના પુત્ર છે. એ ઈશા, આકાશ અને અનંત અંબાણીના સૌથી મોટા પિતરાઈ ભાઈ છે. હંમેશા અંબાણી પરિવારના તમામ સદસ્યો સાથે જોવા મળતા હોય છે, પરંતુ અનંત અને રાધિકા સિવાય મુખ્યત્વે અંબાણી પરિવારના દીકરાઓની વાત બહુ ઓછા લોકોએ સાંભળી હોય છે. ત્યારે વિક્રમે બે હજાર સાતમાં મેકિન્સે એન્ડ કંપનીની શરૂઆત કરી અને ત્યારબાદ રિલાયન્સ એન્ટરટેનમેન્ટમાં જોડાયા હતા. હાલમાં તેઓ વીએમ સલગાંવકર હોટલ્સ એન્ડ રિસોર્ટના ડિરેક્ટર છે. એમના પિતા પણ એ કહેવાય કે એ કોલસો અને વિન્ડ એનર્જીના મોટા બિઝનેસ સાથે જોડાયેલા છે. અંબાણી પરિવારના તમામ સદસ્યોની વાત આજના વિડીયોમાં કરી છે. ખાસ કરીને કોકિલાબા અંબાણી કે જેમણે આજે પણ અંબાણી પરિવારમાં લગ્નમાં હાજરી આપીને જે ગીત ગાયું જેનાથી સૌના દિલ જીતી લીધા હતા. ગુજરાતીઓને ગૌરવ અપાવનારો આ પરિવાર અંબાણી પરિવાર છે. ત્યારે મુકેશ અંબાણી હોય કે અનિલ અંબાણી હોય, એમના બા કોકિલાબા અંબાણી હોય કે સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી હોય, તમામ લોકોએ આજે એમની કંપનીનો ખૂબ મોટો પાયે વિસ્તાર કર્યો છે અને આજે વિશ્વમાં નામના પ્રાપ્ત કરી છે. ગુજરાતીઓને વિશ્વમાં ગૌરવ અપાવનારો આ પરિવાર અંબાણી પરિવાર કે જેમના ઉત્સવોના સેલિબ્રેશનના આધારે તે ચર્ચામાં આવે છે. ત્યારે દોસ્તો, ખાસ કરીને વાત એ જણાવી દઈએ છીએ કે મુકેશ અંબાણી કે જેઓએ પોતાના બહેનના ઘરે પહેલું મામેરું હતું, આ મામેરું ભર્યું હતું અને ખાસ કરીને એમને પૈસાની પણ છોડો ઉછળતી હોય એટલે એમને ખૂબ રૂપિયા પણ આપ્યા હોય. એમની સાથે ખાસ આ કાર્યક્રમ અને આ મામેરાની શોભા એક એનાથી વધી કે જ્યારે મુકેશ અંબાણીના આ પરિવારે એવું કહ્યું કે તેમની સાથે મામેરામાં બદામ પિસ્તાના હલવાની પણ મીઠાશ ઉમેરાણી છે. ત્યારે રોયલ ઠાઠમાઠ સાથે આ અંબાણી પરિવાર પહોંચ્યો હતો અને હંમેશા એમના વિડીયોઝ તો વાયરલ થતા જ હોય, ત્યારે આ વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયવગે ફેલાયો હતો. ત્યારે અંબાણીના કોકિલાબા અંબાણી વિશે એમને આજે ગીત ગાયું છે, એમના વિશે આપ શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આજના વિડીયોમાં કોકિલાબા વિશે પણ વાત કરી છે. તમને જાણીને નવાઈ લાગશે, ક્યારેક અનિલ અંબાણી તો ક્યારેક મુકેશ અંબાણીની સાથે જોવા મળતા આ કોકિલાબા અંબાણી કે જે આજે પણ કડકડાટ અને સડસડાટ અંગ્રેજી ભાષા બોલી શકે છે.
આ વાત બહુ ઓછા લોકોને ખબર હોય છે. ત્યારે આજે કોકિલાબા અંબાણીએ સૌના દિલ ફરીવાર જીતી લીધા છે. આપ આ વિશે શું કહેવા માગો છો? નીચે નાનકડી કમેન્ટ કરીને આપનું મંતવ્ય અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા જ ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. ધન્યવાદ.